નારી રોડ ઉપરથી પરપ્રાંતિય ઈસમોએ રિક્ષા ચાલકનું અપહરણ કરી લૂંટ ચલાવી હોવાનો કિસ્સો સામે આવ્યો. નારી ચોકડી ઉપરથી રિક્ષા ચાલક ગફારભાઈ કાળુભાઈ ચૌહાણ છેલ્લા 4 દિવસથી ગુમ થયા હતા, જેની જાણ પોલીસને પણ કરવામાં આવી હતી. બીજી તરફ તેના પરિવાર દ્વારા પણ ગફારભાઈ ચૌહાણની શોધખોળ કરવામાં આવી હતી. તે સમયે હાઈવે ઉપર આવેલી એન્કર હોટલ પાસેથી ગફારભાઈ ચૌહાણના પરિવારજનોને ફોન આવ્યો હતો અને ગફારભાઈ કાળુભાઈ ચૌહાણને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું અપહરણ કરી અંદાજિત રૂપિયા 1500થી 2000ની હિન્દી ભાષી ઈસમોએ લૂંટ ચલાવી હોવાનું ગફારભાઈ ચૌહાણના ભાઈએ કાનાભાઈ ચૌહાણે મીડિયાને જણાવ્યું હતું. આ બનાવને લઈ પોલીસે જરૂરી તપાસ હાથ ધરી હતી.
એની આંખે દેખાતું નથી પાછું.
તમારું નામ?
મારું નામ છે કાનાભાઈ કાળુભાઈ ચૌહાણ. મારા ભાઈનું છે ગફ્ફરભાઈ કાળુભાઈ ચૌહાણ. 4-5 દિવસ ગુમ થયેલ હતા. અમે સી ડિવિઝનમાં જાણ કરી હતી પોલીસને કે મારો ભાઈ ગાયબ છે 4-5 દિવસથી. એટલે અમને જાણ મળતા કે નારી ચોકડીથી ભાઈ ગાયબ થયેલા છે. એટલે ઓટામલ ચોકડી એન્કલ હોટેલ છે ને, એન્કલ હોટેલેથી ફોન આવ્યો અમારી ઉપર કે તમારા ભાઈ ગફ્ફરભાઈ કાળુભાઈ ચૌહાણ અહીંયા છે એમ. તો અમે મારા ભાઈને ગફ્ફરને લેવા ગયા, એટલે ગફ્ફરને ભાનમાં નહોતો, એટલે મેં ખવડાવતા પીવડાવતા ગફ્ફર ભાનમાં આવ્યો. પછી ગફ્ફરે એમ કીધું કે મેં 4-5 જણાએ તારાપુર હોટલ પાસે અમને મારેલ છે કે મને એ કે પછી અમને પોલીસ સ્ટેશનમાં મારા ભાઈની ગાડી અત્યારે ના પડી છે તારાપુર હોટલે.
તમારા ભાઈને ક્યાંથી લઈ જવામાં આવ્યા?
નારી ચોકડીથી મારા ભાઈને લઈ જવામાં આવ્યા હતા. બે બે જણા હતા, એ ભૈયા લોકો હતા, મારા ભાઈને લઈ ગયા હતા નથી. પછી મારા ભાઈને એન્કલ હોટલ જેમને ફોન આવ્યો, પછી મારા ભાઈ અમને મળ્યા.
એને કઈ માર મારવામાં આવ્યું કઈ?
હા, એને પેલા ભૈયા લોકો એને મારેલો છે એને.
પૈસા કઈ હતા એમની પાસે?
એની પાસે હતા 1500 2000 રૂપિયા હતા.
લૂંટી ગયા એવું કઈ છે?
હા, એની પાસે અમે લેવા ગયા હતા, એની પાસે રૂપિયો હતો નહીં. એને અમે પૂછ્યું નતું કે હું તારાપુર હોટલમાંથી કે ચાલતા ચાલતા કે હું આ એન્કલ હોટલે 4-5 દિવસથી પહોંચ્યો છું.
કઈ જગ્યાએ જતા તમારા ભાઈ? ભાડું લઈને કઈ બાજુ જતા હતા એવું કઈ?
ને ભાડું તો એને એમ કીધું હતું ભૈયા કે હું તમને કે અહીંયા હોટલમાં પાછળ લઈ જાઉં કે હું તમને એટલા પૈસા આપીશ એમ. તો મારો ભાઈ લઈ ગયો, મારા ભાઈને રિક્ષા બે ગયા બે જણા. એ બે જણા બેઠીને મારા ભાઈને કીધું કે હું તમને આટલું ભાડું આપીશ એમ. પછી ના લઈ જતા મારા ભાઈને લૂંટી લીધો. 1500 2000 રૂપિયા હતા, વધારે કાંઈ હતા નહીં એમાં.